આગળ વાત કરીએ સુરતની ઝોન ચારની બોગસ ડિગ્રી માટે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચૌદ જેટલા બોગસ ડોક્ટર ઝડપાયા છે. સુરતના પાંડેસરામાંથી નકલી ડોક્ટરની ગેંગ ઝડપાઈ. પોલીસ તપાસ દરમિયાન અન્ય બોગસ ડોક્ટરો મળી આવે તેવી પણ શક્યતાઓ છે. સુરતના ઝોન ચાર પોલીસે ચૌદ નકલી ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા. હાલ તો તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મુખ્ય આરોપી જાણીતા ડોક્ટર રશેશ ગુજરાતીની પણ ધરપકડ કરવામાં આવી છે. બારસો જેટલી નકલી ડિગ્રી પણ પોલીસને મળી આવી છે. અમદાવાદના બીકે રાવતની પણ ધરપકડ કરવામાં આવી છે, જે બોર્ડ ઓફ હોમિયોપેથીનો ડાયરેક્ટર છે. આ તમામ પાસે બારસો જેટલી બોગસ ડિગ્રી મળી આવી. તો આ સાથે જ વેબ પોર્ટલ બનાવી રજીસ્ટ્રેશન કરાવ્યા હોવાની પણ માહિતી સામે આવી. મુખ્ય આરોપી છે ડોક્ટર રશેશ ગુજરાતી, કે જેની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. અમદાવાદના બીકે રાવતની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. બોગસ ડિગ્રી મેળવીને ડોક્ટર બન્યા હોવાનું તપાસમાં સામે આવ્યું. મુખ્ય આરોપી છે તેની પણ ધરપકડ થઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ ફોન લાઈન પર જોડાયા છે. સાહિસ, બોગસ ડોક્ટરની ગેંગ ઝડપી લેવામાં આવી છે, મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, શું અપડેટ છે?
બિલકુલ ચોક્કસપણે પાંડેસરા પોલીસ દ્વારા કુલ ચૌદ જેટલા આરોપીઓને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે એક સાથે ચૌદ જેટલા બોગસ ડિગ્રી મેળવનાર જે ડોક્ટરો છે તેમને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ આપણે જે મુખ્ય આરોપી છે તેની જોડે જાણવાનો પ્રયત્ન કરીશું.
તમારી ધરપકડ છે કારણ અત્યારે પોલીસે તમારી પર કાર્યવાહી કરી છે, શું કારણ?
તમારી ધરપકડ કરી છે, શું કારણ?
તમે બોગસ ડોક્ટર છો એવું સાબિત કર્યું છે, તમને નથી ખબર? તમે બોગસ ડિગ્રી તો આપી હતી ને લોકોને, તો પછી કેમ પોલીસે કાર્યવાહી કરી? માત્ર આપ પાસે તમે ડિગ્રી આપી દીધી છે આવી વાત.
નામ શું છે આપનું? અત્યારે કોઈ પણ પ્રકારનો જે આરોપીઓ છે તે બોલવા માટે તૈયાર નથી, પરંતુ જે ચૌદ જેટલા બોગસ ડોક્ટરો છે તેમને હાલ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ સુરત શહેરની અંદર અલગ અલગ જગ્યાએ જે બોગસ સર્ટી બનાવી પોલીસ દ્વારા કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ ઝોન ફોરની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને મુખ્ય આરોપીઓને પણ પોલીસે અટકાયત કરી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આપણે જે બોગસ સર્ટીઓ પકડી પાડવામાં આવી છે તે પણ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અમદાવાદના બીકે રાવતની પણ પોલીસે ધરપકડ કરી છે. આ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, અલગ અલગ જે બોગસ સર્ટીઓ જે છે તે બનાવવામાં આવ્યા છે અને સર્ટી સિત્તેર હજાર રૂપિયાની વેચાણ પણ કરવામાં આવતું હતું એવું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. પરંતુ હાલ બારસો થી વધુ જે બોગસ સર્ટી જે છે પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે અને હાલ તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા છે. મુખ્ય આરોપી જાણીતા ડોક્ટર રસેશ ગુજરાતીની પણ પોલીસે ધરપકડ કરવામાં આવી છે અને હાલ કુલ ઝોન ફોરની જે ટીમ છે તેમના દ્વારા અલગ અલગ કાર્યવાહીનો દોર જે છે તે કરવામાં આવ્યો છે. આની અંદર હજુ મોટા ખુલાસા થાય તેવી સંભાવના પણ પૂરેપૂરી જોવા મળી રહી છે. જોઈ શકાય છે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી જે આ અલગ અલગ ફોટાઓ પણ જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ અલગ અલગ નામની જે સર્ટિફિકેટ જે છે તે જોવા મળી રહ્યું છે. ન્યૂ દિલ્હી અને અલગ અલગ જે સર્ટિફિકેટ જે છે તે હાલ જોવા મળી રહ્યું છે. હાલ ઝોન ફોરની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પાંડેસરા પોલીસ દ્વારા કુલ ચૌદ જેટલા આરોપીઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આપણે લોકો જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું જે આરોપી પકડાયા છે. કયો આપકો પકડ કે લાયા પોલીસ? અહીંયા કેમ લાવેલા છો તમે?
અમે લોકો છે ને, તમે એલોપેથિક
તમે બોગસ સર્ટી યુઝ કરીને જે ક્લિનિક ચલાવતા હતા,
સર્ટિફિકેટ તો હમણાં કહેવાય ને, હાઈકોર્ટની આ ડિગ્રી છે, મારી જજમેન્ટ છે હાઈકોર્ટ.
કોના કોના દ્વારા આપવામાં આવ્યું આ સર્ટી?
આરોગ્ય આરોગ્ય.
તો તમારી સર્ટી માન્ય હતી તો પોલીસે શા માટે તમારી ધરપકડ કરી? તમારી જોડે આ અન્ય લોકો છે એ શા માટે લાવેલા છે? તમારી બોગસ ડિગ્રી હતી કે નહીં હતી? ક્યાં છે તમારું આ ક્લિનિક, કઈ જગ્યા છે? વેસ્ટર્નમાં ચાલતું હતું. જોઈ શકાય છે અત્યારે આરોપીઓ પણ મોઢાથી કબૂલ કરી રહ્યા છે કે અમારી ડિગ્રી ખોટી નથી એવી વાત જે છે તે હાલ કરવામાં આવી રહી છે, પરંતુ ગોળ ગોળ વાત કરતા નજરે પડી રહ્યા છે. હાલ તો અત્યારે થોડી ક્ષણોની અંદર ડીસીપી વિજયસિંહ ગુજર પત્રકાર પરિષદ યોજવાના છે અને કુલ ભેસ્તાન છે, પાંડેસરા છે, સચિન છે, સચિન જીઆઈડીસી અલગ અલગ વિસ્તારોની અંદર આ આરોપીઓ દ્વારા બોગસ સર્ટી વાપરી ક્લિનિક જે છે તે ધમધમાવવામાં આવતું હતું. એટલું જ નહીં પરંતુ જે મુખ્ય આરોપી છે તે રસીદ કોઈ પણ બોલવા માટે તૈયાર નથી. મીડિયા સમક્ષ તેમને સવાલો પૂછવામાં આવ્યા ત્યારે કોઈ પણ જવાબ તે આપવા માટે રાજી નથી, પરંતુ હાલ ફરીથી તેમને પૂછવાનો પ્રયાસ કરીશું કે શું જણાવી રહ્યો.
ડિગ્રી અમે આપતા જ નથી. આ ડિગ્રી થોડી ડિગ્રી સર્ટિફિકેટ અમે
પણ દર્શકભાઈ, બાર પાસ ડિગ્રી આપે છે, બાર પાસ, આ રાવત બાર પાસ છે એ ડિગ્રી આપે છે લોકો.
મારી આપેલી છે એ ખબર છે તમને?
પણ આ તમે જે ભણાવો છો એને ડોક્ટરની સર્ટિફિકેટ બાર પાસ આપે છે. રસેશભાઈ, આવા ડોક્ટરના લીધે કેટલા લોકોના મોત થયા છે? જવાબદાર વ્યક્તિ છો તમે, નાગરિક. મોત થાય છે તમને ખબર છે રસેશભાઈ? લોકોના હસવું આવે છે તમને રસેશભાઈ? રસેશભાઈ, તમે બોગસ ડિગ્રીમાં પકડાયા તો હસવું આવે છે તમને?
જે તમામ નેતાગીરી કરે છે.
રસેશ.
રસેશભાઈ, તમે કેટલા રૂપિયા વસૂલતા હતા?
રોડ છે, વાગતું નહીં. Hello hello.
રસેશભાઈ, તમે જે રસેશભાઈ, તમે જેને
ઓ ચેતન, ઉભો રહે. તમે પ્રેસ કોન્ફરન્સ કરીને જે દાવા કર્યા હતા એનું શું થયું?
અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં ઇલેક્ટ્રોપેથીને મૂકવામાં આવે.
સાંભળજો, આ તો પોલીસે તમારી દુકાન ધરપકડ કરી, ચાલુ ક્લિનિકલ.
કરી અમે અમારી રીતે અમે
પોલીસે ખોટી કાર્યવાહી કરી છે.
એવું અત્યારે કઈ
એ તો સાચી તો કરી છે.
આ આ ડિગ્રીની માન્યતા કેટલી છે?
એ તો સાચું ખોટું કોર્ટમાં થયું.
આ ડિગ્રીની માન્યતા કેટલી છે?
ગુજરાત હાઈકોર્ટની માન્યતા છે.
હા, આ ડિગ્રીની માન્યતા આ ડિગ્રીની માન્યતા કેટલી છે?
ગુજરાત હાઈકોર્ટમાં સો ટકા.
તમે જે ડિગ્રી આપો છો એ કેટલા રૂપિયા લઈને આપો? કેટલા રૂપિયા લો છો તમે?
હું ભણતરનું કામ કરું છું.
હા, ડિગ્રી કોણ આપે છે?
ડિગ્રી બનાવી આપો છો રસેશભાઈ, સિત્તેર હજારમાં ડિગ્રી બનાવી આપો છો તમે.
ડિગ્રી ડિગ્રી સર્ટિફાઈડ.
હવે તમે તો કઈ પણ કહો એમાં.
પોલીસ
હા.
તમે ડિગ્રી બનાવી આપતા હતા, તમે ડિગ્રી બનાવી આપતા હતા. કઈ રીતે, કયા આધાર પર?
એક મિનિટ ભાઈ, એક
હાઈકોર્ટનો ને સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે કે ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં ભરી શકે છે, ભરાવી શકે છે, પછી પણ આ રીતે કરી શકે.
શું ઓર્ડર છે?
પછી જે એક વર્ષનું સર્ટિફિકેટ કોર્સ છે, અમે નથી કરાવતા, કોઈ બીજી સંસ્થાઓ કરાવે તો ભાઈ તમારી પાસે
બાર પછી કરાવો છો, બાર પછી તમે કરાવો, તમે કરાવો.
કેટલા રૂપિયાનો કોર્સ કરાવો છો? એક મિનિટ ભાઈ, બરાબર.
ના, અમે અમે અમારી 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 બોર્ડ ફી લઈએ છીએ પાંચ હજાર રૂપિયા, જે રજીસ્ટ્રેશન પાંચ હજાર રૂપિયા લઈએ એ લઈએ. ઉપરની અમે ડિગ્રી ના હોય કે અમારે કોઈ
શું શું કોર્સ કરાવો છો?
એટલે લોકોને મારવાનું સર્ટિફિકેટ તમે આપો છો.
ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં આજ સુધી કોઈ કેસ પકડ્યો નથી, પકડવાનો જ નથી.
કેટલા લોકો મરી ગયા છે તમારા ડોક્ટરોના કારણે?
તમારી સર્ટિફિકેટ એમને જ આપી દેવું.
ઇલેક્ટ્રો હોમિયોપેથી છોડીને તમે
સાહિસ સાહિસ હાલ તો ચૌદ જેટલા બોગસ ડોક્ટર ઝડપાયા છે. સાહિસ, આપને અવાજ આવી રહ્યો છે?
જી બિલકુલ જી
સાહિસ, ચૌદ જેટલા બોગસ ડોક્ટરો ઝડપાયા છે, કેટલા સમયથી તેઓ ક્લિનિક ચલાવતા હતા અને બોગસ ડિગ્રી બનાવનાર ભેજાબાદની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. અનેક નવા ખુલાસાઓ થઈ શકે છે. હાલ શું અપડેટ મળી રહી છે, શું કહેવું છે તે લોકોનું?
બિલકુલ બિલકુલ, જે રીતના ચોક્કસપણે અત્યારે બીકે રાવત જે મુખ્ય આરોપી છે તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ગુજરાત હાઈકોર્ટની માન્ય જે સર્ટી છે તેમના દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે મીડિયાના કોઈ પણ જવાબ જે છે તે આપતા નજરે નથી પડી રહ્યા, ગોળ ગોળ જવાબ આપતા નજરે પડી રહ્યા છે, કારણ કે તે જણાવી રહ્યું છે કે આ કોર્ટની અંદર જવાબ આપવામાં આવશે એવી બાહેધરી હાલ અત્યારે આપવામાં આવી રહી છે. પરંતુ બોગસ સર્ટી યુઝ કરીને અત્યારે આ ક્લિનિક જે છે તે ચલાવવામાં આવતું હતું અને તેને લઈને અત્યારે ડીસીપી વિજયસિંહ ગુજ્જર દ્વારા તમામ આજે આરોપીઓની પૂછપરછ પણ કરવામાં આવશે અને આની અંદર મોટા ખુલાસા થાય તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. જી
સાહિસ, કેટલા સમયથી ક્લિનિક ચાલતું હતું? આવા તો કેટલાય નિર્દોષ દર્દીઓનો ભોગ લેવાયો હશે. ઘણા ગંભીર સવાલો પણ હાલ ઉઠી રહ્યા છે.
બિલકુલ, આપણે આપણે એમની જોડે પૂછવાનો પ્રયત્ન કરીશું કે કેટલા સમયથી આ ક્લિનિક ચલાવવામાં આવતું હતું, કેટલા ટાઈમથી ચલતા હતા, કેટલા સમયથી ચાલતું ક્લિનિક તમારું, કેટલા સમયથી ચાલતું?
સાહિસ
આસિસ્ટન્ટ છો તો કેટલા સમયથી ચાલતું હતું કઈ ખબર? આઠ દસ વર્ષથી. તો બોગસ સર્ટી લઈને તમે ચલાવતા હતા, લોકોના જીવ સાથે છેડા કરતા હોય એવું લાગી રહ્યું છે? બિલકુલ, અત્યારે કોઈ પણ પ્રકારે જવાબ નથી આપી રહ્યા, પરંતુ ચોક્કસપણે આઠ થી દસ વર્ષથી આ ક્લિનિક ચલાવવામાં આવતું હતું એવી વાત કરતા નજરે પડી રહ્યા છે અને અમે કોઈ પણ પ્રકારે જીવની સાથે છેડા નથી કરતા એવું વાત કરતા નજરે પડી રહ્યા છે. આપણે ફરીથી વાત, કેટલા ટાઈમથી તમે ચલાવતા હતા ક્લિનિક?
ભાઈ, હવે પછી વાત કરો થોડી વાર પછી પછી અરે પછી જાઓ, પછી કોઈ બોગસ નથી, કોઈ બોગસ નથી.
બોગસ સર્ટી હતી કે નહીં? તો તમારી પોલીસે કેમ ધરપકડ કરી?
અરે તમે પોલીસ અમે જવાબ આપીશું, કોર્ટમાં જવાબ આપીશું, પોલીસ જવાબ આપશે.
તમા તમે લોકોની જોડે છેડા કરતા હતા એ વાત સાચી છે?
ના કરો, જાઓ.
તમારે તમે લોકો જોડે છેડા કરતા હતા એ વાત સાચી?
કયા લોકો જોડે ચડાવે?
જે દર્દીઓ આવતા હતા તેમની જોડે
ચલો, કાંઈ અમે જોડે ચડાવે.
નથી કરતા તો પોલીસે એમાં જ ધરપકડ કરી છે. પોલીસ ખોટી છે
અરે અમે ક્યાં કહીએ કે પોલીસ ખોટી છે? અમે ખોટા નથી, પોલીસ ખોટી નથી.
તો શા માટે ધરપકડ કરી છે?
હવે હવે ખબર નથી તમને, પછી વાત છે ભાઈ.
કેટલા રૂપિયામાં તમે સર્ટી બનાવીને આપતા હતા? બિલકુલ, અત્યારે જોઈ શકાય છે ડોક્ટરો પણ ગોળ ગોળ જવાબ આપતા નજરે પડી રહ્યા છે અને તેમને જણાવી રહ્યું છે કે અમે પછી જવાબ આપીશું એવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ જે રીતના ચૌદ જેટલા બોગસ ડોક્ટરોની પોલીસે ધરપકડ કરવામાં આવી છે અને તેને લઈને પોલીસે તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે, પરંતુ તેમની પાસે કોઈ પણ ચોક્કસ જવાબ મળી નથી આવી રહ્યો. જી
સાહિસ, પ્રેસ કોન્ફરન્સ પર સંબોધવામાં આવશે, કેટલા વાગ્યાના અરસામાં પ્રેસ કોન્ફરન્સ સંબોધવામાં આવશે, જેમાં નવા નવા ખુલાસા પણ સામે આવી શકે છે? શું અપડેટ અપડેટ છે તેને લઈને?
બિલકુલ, અત્યારે થોડી ક્ષણોની અંદર ડીસીપી વિજયસિંહ ગુજ્જર દ્વારા પત્રકાર પરિષદ સંબોધવાના છે અને તેની અંદર અલગ અલગ જે પ્રશ્નના સવાલના જવાબો પણ આપશે અને મોટા ખુલાસા થાય તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. અત્યારે પત્રકાર પરિષદ યોજવાનો ટાઈમ થઈ ચૂક્યો છે અને અત્યારે થોડી ક્ષણોની અંદર પત્રકાર પરિષદ યોજવામાં આવશે. પરંતુ લાંબા સમયથી જો આ ડોક્ટરો બોગસ સર્ટી લઈ ક્લિનિક ચલાવવામાં આવતું હતું તો કેટલાક લોકો સાથે આરોગ્ય સાથે છેડા કરવામાં આવ્યા હતા, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ખટોદરા, પાંડેસરા, સચિન, સચિન જીઆઈડીસી, ભેસ્તાન સહિત અલગ અલગ વિસ્તારની અંદર શ્રમિક જે લોકો રહેતા હોય અને આવા બોગસ ક્લિનિક પર પણ જતા હોય છે, પરંતુ તેમને ખ્યાલ ના રહેતો હોય કે આ ક્લિનિક કેવું છે, ડિગ્રી વગરનું છે કે ડિગ્રી વાળું છે.
જી બિલકુલ,
પરંતુ ટ્રીટમેન્ટ કરતા હોય છે. આવા બોગસ ડોક્ટરો સામે હવે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તે આવનાર સમય બતાવશે, પરંતુ આની અંદર મોટા ખુલાસા થાય. બીકે રાવત અને અલગ અલગ ડોક્ટરો છે તે પણ મોટું નામ ધરાવે છે. જી.
બિલકુલ, આભાર સાહિલ જોડાવા માટે અને માહિતી આપવા માટે.